નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. લખનૌથી મુંબઈ જઈ રહેલી પુષ્પક એક્સપ્રેસ ટ્રેનના એક કોચમાં સ્પાર્ક થતા આગની અફવાના પગલે મુસાફરો ચેન ખેંચીને ટ્રેન રોકી હતી. કોચના કેટલાક મુસાફરો નીચે ઉતરીને બાજુના ટ્રેક પર ઊભા હતા. તે પછી તે ટ્રેક પર ખૂબ ઝડપથી આવેલી કર્ણાટક સંપર્કક્રાંતિ એક્સપ્રેસ ટ્રેને ઘણા મુસાફરોને કચડી નાખ્યા હતા. આ દુર્ઘટના બાદ પાટા પર વિકૃત મૃતદેહના ટુકડા પડ્યા હતા અને ચારે બાજુ ચીસો મચી ગઈ હતી. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં 12 લોકોના મોત અને 40 મુસાફરો ઘાયલ થવાની પુષ્ટિ થઈ છે. અકસ્માત અંગે દુઃખ વ્યક્ત કરતા મુખ્યમંત્રીએ માર્યા ગયેલા મુસાફરોના પરિવારજનોને રાજ્ય સરકાર તરફથી 5 લાખ રૂપિયાની આર્થિક સહાય અને ઘાયલોને મફત સારવારની વ્યવસ્થા કરવાની ખાતરી આપી છે. અકસ્માત બાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે પણ શોક વ્યક્ત કર્યો છે. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.